જૂનાગઢના કમિશનર શ્રી તેજસ પરમાર દ્વારા પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ સાથે દિવાળીની અનોખી ઉજવણી. જૂનાગઢ શહેરના જવાહર રોડ પર આવેલી પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધ કન્યા છાત્રાલય ખાતે આજે દિવાળીના પર્વની અનોખી ઉજવણી જોવા મળી. શહેરના કમિશનર શ્રી તેજસ પરમાર તથા તેમની ધર્મપત્ની ડોક્ટર સ્મૃતિબેન પરમારે પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ સાથે રંગોળી બનાવી, ફટાકડા ફોડ્યા અને ખુશીના રંગો ભરી દિવાળીની ઉજવણી કરી. દિવ્યાંગ દીકરીઓ પણ સામાન્ય સમાજની જેમ ખુશી અને આત્મવિશ્વાસ સાથે ઉત્સવ માણી શકે તેવો સંદેશ આપતા કમિશનર સાહેબે દીકરીઓને પ્રોત્સાહનરૂપ ઇનામ આપ્યા હતા. આ અવસરે તેજસ પરમાર સાહેબે દીકરીઓને સંબોધિત કરતા કહ્યું કે, જીવનમાં મુશ્કેલીઓ હોવા છતાં દ્રઢ ઈચ્છાશક્તિ અને સંકલ્પથી સફળતા પ્રાપ્ત કરી શકાય છે. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશગીરી મેઘનાથી, દાતાશ્રી સુશીલાબેન શાહ અને અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજ્ઞાચક્ષુ દીકરીઓએ કમિશનર દંપતીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ દિવાળીનું પ્રકાશ માત્ર દીવાઓમાં જ નહીં, પરંતુ આ દીકરીઓના ચહેરા પર પણ ઝળહળી ઉઠ્યું. ખરેખર માનવતાનું અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું હતું.
નમસ્કાર, અ, મારું નામ તેજસ પરમાર, અ, કમિશનર, જુનાગઢ મહાનગરપાલિકા. આજ રોજ પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંધ કન્યા છાત્રાલય જુનાગઢમાં અ, મને અ, આમંત્રણ આપવામાં આવ્યું હતું. અ, આપ- આપ- આ મનસુખભાઈ એ ખાસ મને આગ્રહ કર્યો હતો કે આપ અ, આજે આવો, કારણ કે દીકરીઓ જે અહીંયા આપણી રહે છે એ દિવાળીનું પર્વ આજે મનાવવાના છે. એટલે અ, હું મારા ધર્મપત્ની સાથે આજે અહીંયા આવ્યો છું અને અહીંયા જે કામગીરી થઈ રહી છે એ ખૂબ જ ઉત્તમ સેવા આપણે કહેવાય કે અ, કર- અ, તમામ ટ્રસ્ટીઓ અને તમામ જે ટીમ છે એ કરી રહી છે અને ખૂબ જ આનંદ થયો કે જે પ્રમાણે દીકરીઓ અહીંયા રહે છે, અ, તેમનું પોતાનું કાર્ય આખા દિવસ દરમિયાન કરે છે, જે જે જગ્યાએ જતા હોય ત્યાં જાય છે અને સાંજે ફરી પાછા આવીને અહીંયા અ, અ, સાથે મળીને બધા રહે છે. અને હવે દિવાળીનું પર્વ છે એટલે આપણે ભગવાનને સૌને પ્રાર્થના કરીએ કે આ જે પર્વ છે તમામના જીવનમાં આનંદ અને ઉત્સાહ અને ઉલ્લાસ લાવે. અને આજે અહીંયા દિવાળી પર્વના નિમિત્તે આવીને મને ખૂબ જ આનંદ થયો છે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે તમામ દીકરીઓને ખૂબ જ સારું અ, અ, જીવન આગળ થાય એવી મારી શુભકામના છે.
આજના દિવાળી નિમિત્તે સર્વ નગરજનોને મારા વંદન, જય સિયારામ. આજથી શરૂ થતું નવું વર્ષ, દિવાળીનો તહેવાર, આજે અમારી સંસ્થા કે જે સેજની ટાંકી પાસે અંધકન્યા છાત્રાલય આવી છે, ત્યાં આજે દિવાળીના દિવસે અમારી દીકરીઓએ આજે પોતે ભલે ચક્ષુ નથી પણ આંતરચક્ષુથી આજે એણે જે જે રમી હતી, ખાસ કરીને નોરતામાં ગરબીમાં રમવા ગઈ, મીણબત્તી બનાવી, અગરબત્તી બનાવી. આજે એનો અમે વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો અને દીકરીઓ પોતે સરસ ઉલ્લાસથી ઉજવી શકે દિવાળી, એના માટે આજે અમે ફટાકડા, ભલે એણે ભગવાને ચક્ષુ નથી આપી, પણ એણે ફૂલઝર કરી, ફટાકડા ફોડ્યા, ચકરી થી રમ્યા. એટલે આવી ઘણી બધી આજે માન્ય શ્રી કમિશનર સાહેબની હાજરીમાં આજે આ દીકરીઓએ બધી આજે દિવાળીનો ઉત્સવ ઉજવો, એના માટે જેણે જેણે અમને સહયોગ આપ્યો છે એનો અમે આભાર માનીએ છીએ. ખાસ કમિશનર સાહેબ દિવાળી આજે એણે પોતે આજે અંધ દીકરીઓ સાથે ઉજવી, એ માટે સાહેબનો પણ અમે આભાર માનીએ છીએ. જય શ્રી રામ.